મિત્રો, પતંગ, દોર, માંજા, ફિરકી આ બધા શબ્દો છે આપણે પાછા યાદ કરી લેવાના છે, કેમ કે makarsankranti છે નજીક આવી ગઈ છે અને અત્યારે સિઝન આવી ગઈ છે પતંગની, તો આપણે પતંગની છે એ બધી વેરાયટી જોવાની છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને તમને વેરાયટી બતાવીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ THE GUJJU TREKKERમાં. આજે આપણે ખંભાળિયાની બજારમાં ફરતા હતા અને જગ્યાએ છે પતંગનો સ્ટોર છે એ જોઈ ગયા અને બહુ મોટો સ્ટોર છે અને ત્યાં વિશાળ સંખ્યામાં છે પતંગની વેરાયટી છે. ચાંદ ગુલા ને ફેન્સી ને માછલીવાળા ને રોકેટ ને એ બધી છે એ વેરાયટી જોવાની છે. તેમજ છે એ સુરત નડિયાદને છે એ માંજા, ફિરકી એ બધું છે એ આપણે જોવા. મિત્રો, આપણે પહોંચી ગયા છે નવાપરા મેઇન રોડ ઉપર ખંભાળિયાની બજારમાં. આટા મારતા મારતા છે પતંગનો સરસ મજાની મોટી જગ્યા, વિશાળ જગ્યા છે, સ્ટોર છે, અહીંયા પહોંચી ગયા છે. અને ત્યાંના ઓનર છે જીતભાઈ દાવડા. ને આપણે છે પતંગની બહુ બધી વેરાયટી છે, ઘણી બધી વેરાયટી છે અને રેન્જ છે દસ રૂપિયાથી લઈને ત્રણ હજાર સુધીના ફિરકી માંજા છે એ તમને અહીંયા જોવા મળવાના છે. અને પતંગની બહુ જાજી અહીં વેરાયટી છે, તો એ બધી જોવાની છે. તો વિડીયો પૂરેપૂરો જોજો અને આપણી ચેનલ THE GUJJU TREKKERને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ પતંગનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવી દેજો. મિત્રો દાવડાભાઈ, આપણા મિત્રોને છે પતંગની બધી વેરાયટી છે એ બતાવી દો.
બતાવી દઈએ આપણે. આપણે શરૂઆત અહીંયાથી કરીએ છીએ. આને ડિઝાઇનવાળી અને બામચી બામચી પેપર કહેવાય છે આને.
હમ
આમાં ઘણી બધી ડિઝાઇનો, દસ જાતની ડિઝાઇનો આવે છે આની અંદર.
હમ
આ પચીસ રૂપિયાના પાંચ નંગથી ચાલુ થાય છે. એમાં ને એમાં પછી વેરાયટી આવે છે વ્હાઈટ ચીલ. આમાં નડિયાદ અને ખંભાતની બે આઈટમ આવે છે. બે આઈટમ આપણી પાસે અવેલેબલ છે, ખંભાત અને નડિયાદની. આ ત્રીસ રૂપિયાની પાંચથી ચાલુ થાય છે. એમાં ને એમાં ત્રણ પટ્ટી, આ બહુ પસંદ કરે છે છોકરાઓ. આ બી વસ્તુ સારી છે. નડિયાદની આપણે પોતે બનાવીને ઓર્ડર દઈને બનાવડાવીએ છીએ. આપણે આપણે ઓછામાં ઓછી દર વર્ષે દોઢથી બે લાખ પતંગનો ઓર્ડર આપીને બનાવડાવીએ છીએ. આપણે તૈયાર પતંગો નથી લેતા. બધી આઈટમ એકદમ સારી ને ફેન્સી આઈટમ પણ ઘણી બધી છે આપણી પાસે. આને રોકેટ કહેવાય છે. આ બધી સાઈઝ જે અત્યારે તમને બતાવું છું એ સાડી સિત્યાવીસની સાઈઝ કહેવાય છે. જે નાની પતંગો છે, જે દસ વર્ષથી કરીને પંદર વર્ષ, સોળ વર્ષના છોકરાઓ વધારે પસંદ કરે છે. સાડી સિત્યાવીસની સાઈઝ છે. એમાં ને એમાં લેમન આવે, લેમન ચાંદ ગુલ્લા.
આ બી રોકેટ છે. પહેલા જે મેં તમને બતાવી નડિયાદની હતી, આ ખંભાતની વ્હાઈટ સીલ,
હમ હમ નડિયાદ, ખંભાત, સુરત.
સુરત. એમાં ને એમાં એક લેમન લેમન પ્રિન્ટ કહેવાય અમારી ભાષામાં, આ લેમન પ્રિન્ટ છે, સાડી સિત્યાવીસની સાઇઝમાં છે.
હમ
પછી એમાં ને એમાં આપણી પાસે પોપટી પોપટી પ્રિન્ટ કહીએ અમે આને, આ બી સાડી સિત્યાવીસની સાઇઝમાં છે.
હમ
પછી અમારી ભાષામાં આને અમે કહીએ છીએ ચાંદ ગુલ્લા, આ બી વ્હાઈટમાં છે ચાંદ ગુલ્લા. સિંગલ દિલ કહેવાય. આમાં બી ઘણી બધી વેરાયટી આવે છે, બે આંખવાળા પતંગ આવે છે, સિંગલ દિલ આવે છે, પાન ટોપ આવે છે. સાડી સિત્યાવીસમાં ઘણી બધી વેરાયટી છે આપણી પાસે. એના પછી મોટી પતંગ, આ અઢાર વર્ષથી ઉપરના જે લોકો પસંદ કરે છે એમાં મોટી આઈટમ આપણી પાસે સાડી ત્રીસ, સાડી ત્રીસની સાઈઝ કહેવાય.
હમ
આ આ બધી ખંભાતની આઈટમો છે અને ખંભાતની આઈટમો લોકો વધારે પસંદ કરે છે. એનું ફિનિશિંગ અને એનું જે જે એના કારીગરોની જે આ બનાવટ છે ને એ બહુ સારી હોય છે. આ બધી સાડી ત્રીસની સાઈઝ છે. એમાં કાટ કહેવાય, કાટ, આ કાટ ડિઝાઇન છે. આ પાન ટોપ કહેવાય સાડી ત્રીસમાં. આ બધા સિત્તેર રૂપિયાના પાંચ નંગનો ભાવ છે આનો, સિત્તેર રૂપિયાના પાંચ નંગ,
ટૂંકમાં બધાનો ભાવ છે પાંચ પીસનો છે.
પાંચ પીસનો ભાવ છે. એમાં એક આ વસ્તુ આવે છે, આ રામપુરી કહેવાય, રામપુરના કારીગરો બનાવે છે.
હમ
પતંગમાં સૌથી બેસ્ટ વસ્તુ બનાવવા બનાવનાર છે એ રામપુરના કારીગરો છે. પણ અહીંયા આ બાજુ આ બધી વસ્તુ ઓછી ચાલે છે, કેમ કે આ પતંગ બહુ મોંઘી આવે છે.
મિત્રો જો અહીંયા રામપુરનો છે, અહીંયા સિમ્બોલ રામપુર યુપી એવો મારેલો છે અને તમને ખ્યાલ આવી જાય કે ભાઈ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે.
આ બી બે આંખ કહેવાય આને, બરાબર. પછી આ ચાંદ ગુલ્લા કહેવાય, આ એક ખંભાતની જ આઈટમ છે. પછી આ ચાપટ પતંગ કહેવાય, ચાંદ ગુલ્લા ચાપટ.
હમ
આનું ફિનિશિંગ આખું અલગ હોય છે અને આ પતંગ આપણને જોવી ગમે છે. પછી એક આમાં અત્યાર લગી જે બતાવી સાડી ત્રીસ, એનાથી મોટી આવે સાડી ચોત્રીસની સાઈઝ,
હમ સાડી સત્યાવીસ પેલા સ્ટાર્ટ
સાડી ચોત્રીસ. સ્ટાર્ટ આપણે કર્યું સાડી સિત્યાવીસ, એના પછી સાડી ત્રીસ, સાડી ત્રીસ પછી સાડી ચોત્રીસ, સાડી ચોત્રીસની સાઈઝ કહેવાય આને.
સાડી સાડી ચોત્રીસ. હમ
એમાં બી આપણી પાસે વેરાયટી છે.
હમ
આને બી કાટ કહેવાય, સાડી ચોત્રીસ કાટ.
હમ
પછી એનાથી મોટી સાઈઝ છે આ સાડી બેતાલીસ, સાડી બેતાલીસની સાઈઝ.
હમ સાડી બેતાલીસ ની સાઈઝ છે. હમ હમ આનો બે સાડી બેતાલીસ નો ભાવ શું રહેશે?
બસો પચાસ રૂપિયાના પાંચ નંગ
બસો પચાસ રૂપિયાના પાંચ નંગ. ઓકે.
આવે છે. પછી ત્રણ સરીવાળી પતંગ, આને અમે છત્રી કહી છે.
કઈ છે? ત્રણ સરીવાળી. હા હા. છત્રીસ. હમ છત્રીસ.
છત્રી માથે મૂકવાની છે, છત્રી ટાઈપ.
આકાર છત્રી ટાઈપનો ટૂંકમાં.
આમાં સાડી સિત્યાવીસની સાઈઝ છે આ.
હમ હમ
આમાં બે સાડી ત્રીસની સાઈઝ આમાં.
બરાબર. આની પ્રાઇસ શું રહેશે?
આ સો રૂપિયાના પાંચ.
સો રૂપિયાના પાંચ નંગ.
પછી એમાં આ સાડી બેતાલીસ,
બરાબર. સાડી બેતાલીસની છત્રી. વાહ, મોદીજીની ભાઈ ઇમેજ રાખેલી છે આમાં.
એમાં પેપરમાં સાડી બેતાલીસ.
બરાબર.
પછી આ બધી ફેન્સી વેરાયટીઓ છે જે મેટલ પેપર ઉપર, જરીવાળું પેપર કઈ અમે મેટલ પેપર કહીએ છીએ આને. આ મેટલ પેપર ઉપર બનાવેલી વસ્તુ છે આ બધી.
હમ
આ સાડી ત્રીસની સાઈઝ છે. એમાં એક ખંભાતી ટાઈપની આવે જેને ઓરિજિનલ ચીલ કહેવાય. આ સાડી આડત્રીસની સાઈઝ. આ બી બધી ફેન્સી વેરાયટી છે.
હમ હમ વાહ, સરસ છે આ પણ.
આ બી સાડી બેતાલીસની સાઈઝ છે રોકેટમાં.
રોકેટ ટાઈપના આકાર વાળી સાડી બેતાલીસની સાઈઝ. બરાબર.
એમાં બી ઘણી બધી વેરાયટી છે આપણે. એમાં રોકેટમાં પછી આપણી પાસે ઝાલરવાળા.
આ ઝાલર વાળા આ બે બાજુ છે. આ ઝાલરને લીધે હું આને આકાર છે આમ રોકેટ ટાઈપનો છે, એટલે રોકેટ ઝાલર સાથે.
હા હા, રોકેટ ટાઈપ. આ બધું મેટાલિક પેપર ઉપર બનેલું છે. ઓલું મેટલ હતું, આ એનાથી થોડુંક જાડું પેપર આવે, આને મેટાલિક કહેવાય.
હમ હમ બરાબર.
આ મેટાલિક ઉપર બનેલું છે.
હમ હમ વાહ, બે હજાર ચોવીસ ભાઈ, હેપી ન્યુ યર બધાને. બે હજાર ચોવીસ.
Happy new year, happy new year. એક આ વખતે આ નવી પેટર્ન આવી છે, માછલી ટાઈપ,
માછલી ટાઈપની. બરાબર, આ માછલી જેવો આકાર છે. હમ શું છે પ્રાઇસ આની દાવડાભાઈ?
ત્રણસો રૂપિયા પાંચ નંગના.
પાંચ નંગના ત્રણસો રૂપિયા.
પછી એમાં ને એમાં આપણે પાસે રોકેટ સાદા માંગે છે ઘણા લોકો.
હમ હમ
આ સાડી બેતાલીસની રોકેટ છે સાદી.
બરાબર. હા
પછી એના સિવાય આપણી પાસે કાપડમાં પણ ઘણી વેરાયટી છે, જે કાપડનો પતંગ આવે છે, જે ફોલ્ડ વરી જાય, આ વર્ષે બી ઉડાડી શકો, ન કપાય તો આવતા વર્ષે બી ઉડાડી.
હા હા. વાહ વાહ, આ નવું જાણવા મળ્યું આજ વખતે અમને.
બરાબર. આ કાપડની પતંગ છે બધી.
એટલે બે આ બે હજાર ચોવીસમાં છે આ વસ્તુ, નવી વેરાયટી છે મિત્રો.
બરાબર. આ બધી ઓલ ટોટલ આ ડિસ્પ્લે કરેલી છે એ બધી કાપડની છે.
હા હા.
બધી કાપડની વેરાયટી છે.
બરાબર, આ તમે ફોલ્ડ કરીને રાખી શકશો.
હમ બરાબર. આ મિત્રો જોજો, જે અલગ અલગ પ્રકારની છે એ વેરાયટી છે ને, ફોલ્ડ કરીને આવતા વર્ષે પણ આપણે યુઝ કરવી હોય તો કરી શકાય એવી રીતે છે. અલગ અલગ વેરાયટીઓ છે અહીં રાખવામાં આવી છે. જો અહીંયા આકાર છે, આ સ્પાઈડરમેનના ડાગલા છે ને આ બાજુ બીજા છે ને આ બધા અલગ અલગ છે.
અને આ રીતના આ રીતના આ પતંગ ફોલ્ડ થઈ જશે.
હા હા
બરાબર, આવી રીતના તમે એને પેક કરીને રાખી શકશો,
બરાબર. નેક્સ્ટ યર પાછું આને આવી રીતના પેક કરી રાખીને યુઝ કરી શકાય.
યુઝ કરી શકશો આને.
બરાબર છે. તો મિત્રો આ બધી વેરાયટી છે જે અત્યારે ડિસ્પ્લેમાં રાખી છે, હું તમને બતાવું છું. અહીંયા આ છે બધી વેરાયટી રાખી છે. આની તો જો પૂંછડી તો જો લાંબી છે આની, એટલે આ મારે જેવો તો થોડેકથી નીચેથી પકડી લે.
अरे कहना क्या चाहते हो?
એટલે વેરાયટીઓ ઘણી બધી છે અને જોઈ લ્યો તમે મિત્રો, ખૂબ સરસ છે. આવું તો મેં આજ વખતે નવું જોયું છે. આ બે હજાર ચોવીસના વર્ષની વેરાયટીઓ છે અને હજી છે આપણે દાવડાભાઈને રિક્વેસ્ટ કરશું કે હજી બી એ વેરાયટી છે એ આપણે બતાવશે.
આને પીવીસી કહેવાય, પ્લાસ્ટિકની પતંગ, જે કોથળીની કહીએ, ગામડાની ભાષામાં કોથળીનો પતંગ કહેવાય આને, પણ અમારી ભાષામાં અમે આને પીવીસી છે.
હા હા હા
પીવીસીમાં સાડી બેતાલીસની સાઈઝ છે, સો રૂપિયાના પાંચ નંગ.
સો રૂપિયાના પાંચ નો.
પછી એમાં ને એમાં સાડી ચોત્રીસની સાઈઝ આવશે, જે ડિઝાઇન સ્પાઈડરમેન છે, છોકરાઓને ગમે એવી ઘણી બધી ડિઝાઇનો, દસ ટાઈપની ડિઝાઇનો આવશે આની અંદર. આ સાઠ રૂપિયાના પાંચ છે. આ સાડી ચોત્રીસ પીવીસી પ્રિન્ટ કહેવાય આને. એમાં ને એમાં પછી રોકેટ, સાડી ચોત્રીસ પીવીસી રોકેટ, સાઠ રૂપિયાના પાંચ નંગ. બરાબર. પછી એમાં આવશે ઝાલરવાળા, જે બે સાઈડ ઝાલર આવે છે, સાડી ત્રીસની સાઈઝ છે.
હમ હમ
આનો ભાવ છે સાઠ રૂપિયાના પાંચ.
સાઠ રૂપિયાના પાંચ નો
પછી આ પેટર્ન જે નવી છે, મટકા ટાઈપની પેટર્ન.
મટકા પ્રિન્ટ. હા, જોઈને જ મને કંઈક આકર્ષિત લાગ્યું, આ જોકર જેવા ડાગલા વાળો હતો એટલે.
હા બરાબર, આ મટકા પ્રિન્ટ કહેવાય આને, પચાસ રૂપિયાના પાંચ નંગ.
હમ હમ પચાસ રૂપિયા.
પછી આ નાની નાની ઝાલરવાળી પતંગ છે, સાડી સિત્યાવીસમાં, સાડી સિત્યાવીસ પીવીસી ઝાલર, પિસ્તાલીસ રૂપિયાના પાંચ.
હમ હમ પિસ્તાલીસ રૂપિયાના પાંચ નો.
પછી આ ઝાલર વગરની
હમ હમ
સાડી સિત્યાવીસમાં, આમાં બી દસ ડિઝાઇન આવશે, પાંત્રીસ રૂપિયાની દસ પાંચ નંગ.
બરાબર. પાંચ નો પાંત્રીસ રૂપિયાના પાંચ નો.
પછી આ બધી આઈટમ છે એ છોકરાઓ માટે છે, નાનકડા છોકરાઓ માટે.
હમ હમ
આમાં બી દસ ડિઝાઇન આવશે, અલગ અલગ કાર્ટૂન છે, ડોરેમોન છે, ટોમ એન્ડ જેરી છે, છોટા ભીમ છે, પંદર રૂપિયાની પાંચ નંગ.
હમ એટલે મિત્રો નાના મોટા બધા માટે છે, અહીંયા બધી વેરાયટી અવેલેબલ છે.
પછી નાના છોકરાઓ માટેની ફિરકી, કે જે ઘણા પેરેન્ટ્સ એવી ફરિયાદ કરતા હોય કે હાથમાં ન લાગે, ચીરો ના પડે, લોહી ના નીકળે, દસ રૂપિયાથી સ્ટાર્ટ થશે, દસ રૂપિયા.
હમ હા હા બરાબર. આ ફિરકી છે દસ રૂપિયાથી સ્ટાર્ટ થશે.
આ છે વીસ રૂપિયા. પછી થોડીક સારી દોર સાઠ રૂપિયા.
હમ હમ હમ
આ બધી છોકરાઓ માટેની આઈટમ છે. આ એંસી રૂપિયા,
એંસી રૂપિયાની, બરાબર.
આ એકસો વીસ રૂપિયા, આ એકસો પચાસ રૂપિયા. આ બધી છોકરાઓ માટેની આઈટમ છે.
હમ તો મિત્રો જો અહીંયા છે એ બોક્સમાં લખેલું છે, અહીંયા દસ રૂપિયા નાના છોકરાઓ માટે છે, દસ રૂપિયાથી લઈ અને એકસો પચાસ રૂપિયાની અલગ અલગ છે ફિરકીઓ એમાં રાખવામાં આવી છે. તો કદાચ તમારે નાના છોકરા હોય ને અને લાગવાની ને એવી બધી બીકો લાગતી હોય તો એના માટે છે એ આ પ્રકારની વેરાયટીઓ બનાવવામાં આવી છે, તો એનો એ પણ તમે લઈ શકો છો. તો મિત્રો આપણે છે પતંગની ઘણી બધી વેરાયટી જાય, એમાં સૌથી પસંદ મને વેરાયટી આવી હોય તો આ જોકરવાળી પસંદ છે. તો તમને કયો પતંગ પસંદ આવ્યો એ જરા કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો મિત્રો. મિત્રો પતંગ માટે છે એ વિશાળ જગ્યા છે, તમને જો પાછળથી ડિસ્પ્લેમાં બતાતી હશે, આ બધી ડિસ્પ્લે માટે રાખેલી પતંગો છે. અને આ બાજુ છે એ વચ્ચેના ભાગે છે અલગ અલગ વેરાયટીઓ રાખવામાં આવી છે, એટલે બહુ વિશાળ જગ્યા છે અને પતંગની બહુ વેરાયટી છે. વચ્ચે છે એ પતંગનો ઢગલો પડ્યો છે, એ હું હમણાં તમને બતાવું છું.
દોરીમાં છોકરાઓ માટે જે દસ બાર વર્ષથી ઉપરના છે, જેને સારી દોરી જોઈએ છે, બસો રૂપિયાથી ચાલુ થાય. આમાં સાડા ત્રણસોથી ચારસો મીટર આવે, લખેલું એક રીલ આવે, પણ અમે કહીને જ વેચીએ છીએ કે આમાં સાડા ત્રણસોથી ચારસો મીટર દોરી આવશે.
હમ
આ દોરી બધી ઘસેલી દોરી છે, સારી બનાવેલી, યુપી બરેલીના કારીગરો પાસે બનાવડાવેલી સારી વસ્તુ. બરેલીમાં આપણી પાસે બધી બ્રાન્ડેડ દોરી છે, જે રિયાસત ઓરિજિનલ, પછી ગ્લાઇડર છે, મકસુદભાઈ એમએમએસ છે, ઝાકીરભાઈ છે, બશીર બેગ છે. આ બધી ટોટલ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. આ મકસુદભાઈની છે એમએમએસ. આમાં બે રીલમાં બી મળશે મારી પાસે ને છ રીલમાં બી મળશે, બરાબર. અત્યારે ટ્રેન્ડિંગમાં હાલતું હોય તો ટ્રેન્ડિંગમાં અત્યારે છે બશીર બેગ, જે બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ ઇન્ડિયા લેવલે ટુર્નામેન્ટમાં વિનર થયેલા અને મેડલ મેળવેલા માણસની આ દોરી બનાવેલી છે. આ થોડીક કોસ્ટલી છે, બે રીલ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા.
બે રીલના તેરસો રૂપિયા.
પછી એમાં ને એમાં ઝાકીરભાઈની, આ બી બે હજાર બાવીસમાં વિનર થયેલા છે. એનું નામ છે ગોલ્ડ પીસ. એક હજાર રૂપિયા બે રીલ. બે રીલમાં થોડીક મીડિયમ રેન્જ બી છે આપણી પાસે, એવું નથી કે બધી કોસ્ટલી જ છે, બરાબર. આ છે પાંચસો રૂપિયા બે રીલ. આ બી સારી જ વસ્તુ છે, પણ આમાં બે રીલ પૂરા ના આવે. પેલી મેં તમને બ્રાન્ડેડનું કીધું, એમાં બે રીલ પૂરા મળશે તમને. પછી આ ગ્લાઇડર છે.
હમ હમ
આ બધી અત્યારે જે બતાવી રહ્યો છું તમને એ બધી બરેલીની આઈટમ,
બરેલી યુપી થી બનાવટ છે.
યુપીની બનાવટ બરેલી.
હમ
પછી એમ એમાં આ વસ્તુ છે રિયાસત ઓરિજિનલ, જે ખંભાળિયામાં આપણા સિવાય ક્યાંય નહીં મળે.
હમ હમ
બે રીલની છે, બે હજાર વાર, એક હજાર રૂપિયા ભાવ છે, એક હજાર રૂપિયા ભાવ.
એક હજાર રૂપિયા.
પછી આ બધી આઈટમ છે એ મોટી છ રીલમાં છે, જે પતંગોના શોખીન છે કે જેને સવારથી ધાબા ઉપર ચડી જાય છે અને રાત લગી પતંગ ઉડાડવો છે, એને એક રીલ બે રીલ દોરી પૂરી નહીં થાય, બરાબર.
હમ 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 બરાબર છે.
એના માટે મોટી બધી આઈટમ છે. આ મકસૂદભાઈની છે એમએમએસ, આ છ રીલની ફિરકી છે, બરાબર.
બરાબર.
આ પંદરસોથી સોળસો રૂપિયાની વચ્ચે આવશે,
પંદરસો સોળસો રૂપિયા ભાવ છે મિત્રો એનો.
બરાબર. પછી એમાં એક આ તેજ કમાન્ડો છે, આ બી છ રીલની છે, તેરસો રૂપિયા.
હમ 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 હમ
પછી આ છે ચોર્યાસીસો, દોરનું નામ જ ચોર્યાસીસો છે.
ચોરી. બરાબર.
આ દોરી બી બહુ સારી છે અને આ બી ઝાકીરભાઈની બનાવેલી છે, ચૌદસો રૂપિયા છ રીલ.
હમ હમ હમ
પછી આમાં ને આમાં વધારે જોતી હોય તો આમાં ને આમાં પછી ચોર્યાસીસોમાં બાર રીલ આવશે.
હમ બરાબર. આ બાર રીલ છે મિત્રો.
જોવો આનો આનો વજન જોવો, ઓછામાં ઓછા ત્રણ કિલો ઉપર વજન છે, બરાબર.
હમ હમ
આ બાર રીલની ફિરકી છે, આ ત્રણ હજાર રૂપિયાની આવશે.
બરાબર. સૌથી ઊંચામાં ઊંચી આઈટમ ત્રણ હજાર રૂપિયાની આ છે મિત્રો.
ત્રણ.
અહીંયા છે તમને દસ રૂપિયાથી લઈને ત્રણ હજાર રૂપિયા સુધીની છે એ માંજા રીલ્સ છે, એની આઈટમ બધી તમને મળી રહેશે.
હવે જે તમને વાત કરી એ બધી બરેલીની.
હમ
ઘણા પતંગ રસિયાઓ એવા છે કે જે બરેલી પસંદ નથી કરતા, એના માટે સુરતની આઈટમ.
સુરત.
સુરતની આઈટમમાં અત્યારે સૌથી બ્રાન્ડમાં હાલતું હોય, બનાવટ નડિયાદની છે પણ લખેલું આવે સુરતી માંજા શિવમ.
હમ હમ બરાબર.
અત્યારે સૌથી બ્રાન્ડેડ વસ્તુ હોય તો શિવમ.
શિવમનો આપણી પાસે અઢળક માલ છે.
હા મિત્રો, જોઈ શકો છો, જો અહીંયા શિવમ લખેલું છે. આ બધાય છે એ અલગ અલગ શિવમ લખેલા છે. આ બધા માંજા છે જે સુરતના સ્પેશિયલિસ્ટ છે.
આ સામે બોક્સ પડ્યા છે જે બધા એ પેકો પેક બોક્સમાં જ શિવમ, શિવમ જ છે બધું.
જે આ બધું છે ને એ બધો જ શિવમનો માલ છે.
બરાબર. સૌથી વધારે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતું હોય તો શિવમ છે.
હમ
શિવમમાં બી આ વખતે શિવમવાળા ભાઈએ બ્લેક એન્ડ વ્હાઈટ એનું બહાર પાડેલું છે નવું, કે ઘણાને એવું હોય કે કાળી દોર એટલે બરેલી, પણ એવું નથી.
હમ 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 હમ
બરેલી એટલે યુપી બરેલી, યુપીની અંદર બરેલી ગામ છે, ત્યાંની બનાવટ એટલે આ બધું બરેલીનું, બરાબર.
હમ હમ
પણ ઘણાને મેન્ટાલિટી એવી છે કે કાળી દોર એટલે બરેલી, એટલે શિવમવાળાએ કાળી દોરી બહાર પાડી છે.
હમ હમ પેકિંગ સારું છે આનું, પ્લેટિનમ ને બ્લેક બીએમડબલ્યુ.
બીએમડબલ્યુ આ શિવમમાં બ્લેક,
હમ હા હા
અમે બરેલી કહીને વેચીએ આને.
બરાબર. એનો પ્રાઇસ શું છે?
આ ચાર રીલની ફિરકી છે, ચાર હજાર મીટર, તેરસો રૂપિયા.
તેરસો રૂપિયા. ચાર રીલની ફિરકી છે મિત્રો એમાં.
આમાં આમાં પચીસો મીટર બી આવશે અને નવસો મીટર બી આવશે. નવસો મીટરના ચારસો પચાસ રૂપિયા અને પચીસો મીટરના આઠસો પચાસ રૂપિયા.
હમ હમ આઠસો પચાસ રૂપિયા.
પછી એક આ રાજુભાઈ દોરીવાળા છે, આ બ્રાન્ડ બી અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે, આરડી,
હમ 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 પેકિંગ તો જો મિત્રો, પેકિંગ કેમ છે બાકી જોરદાર છે.
બરાબર. આ વસ્તુ બી બહુ સારી હાલે છે અત્યારે,
વાહ, સરસ છે. આની પ્રાઇસ શું છે?
આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા.
પછી એમાં ને એમાં બ્લેક એન્ડ વ્હાઈટ,
હમ વાહ,
આમાં બી એક હજાર મીટર ને પચીસો મીટર બંને આઈટમ આપણી પાસે અવેલેબલ છે.
બરાબર, સરસ છે. એની પ્રાઇસ કેટલી છે?
એક હજાર મીટરના ચારસો પચાસ રૂપિયા અને પચીસો મીટરના નવસો રૂપિયા.
પચીસો મીટરના નવસો રૂપિયા.
પછી એમાં ને એમાં છે ગ્લાઇડર, આ બોક્સમાં આવે છે.
હમ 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 હમ
આ દોરી બી બહુ સારી આવે છે, નવસો મીટરના ચારસો પચાસ રૂપિયા.
નવસો મીટરના ચારસો ને પચાસ.
અને આમાં અઢારસો મીટર આવે, મોટું જોતું હોય તો સાતસો પચાસ રૂપિયા.
બરાબર. હમ હમ તો મિત્રો અહીંયા સ્ટોકની કઈ કમી નથી. જો અહીંયા બોક્સના બોક્સ ભરેલા પડ્યા છે અને બધી જાતની જો ફિરકીઓની વેરાયટીઓ છે ને આમાં રાખવામાં આવી છે. આ જોઈ લો તમે, આ શિવમ સુરતનો માલ છે બધો. અને આ ગ્લાઇડર ને બધા માજા જો અહીંયા પેકિંગ રાખ્યા છે, એટલે સ્ટોક પૂરતો છે અને સિઝન છે હવે સ્ટાર્ટ થઈ ગઈ છે ને ટાઈમ ઓછો છે, તો બધા જ મિત્રો પહોંચી જાજો. અને છે અત્યારે makarsankranti બે હજાર ચોવીસ છે, એ જોરદાર રીતે ઉજવવાની છે. અને અહીંયા છે બે હજાર ચોવીસની ઘણી બધી નવી વેરાયટી છે, એ પણ તમને અહીંયા જોવા મળશે.
એક આ લઈ ગયો. આ ભગવાન ઓરિજિનલ જે વર્ષોથી દોરી બનાવે, વર્ષોથી સૌથી જૂની બ્રાન્ડ હોય તો ભગવાન પતંગ ભંડાર.
હમ બરાબર. હમ હમ
એ ઓરિજિનલ વસ્તુ બી આપણી પાસે મળી જશે.
બરાબર
એક રીલમાં બે રીલમાં થોડીક કોસ્ટલી છે પણ ભગવાન ઓરિજિનલ છે.
બરાબર.
આ જે આપણે પતંગો છે એ ઠાકોરજીને ધરાવવા માટે, ઠાકોરજીનો મનોરથ કરે છે, લાલા ભગવાનનો નાનો પતંગ સાથે નાની ફિરકી.
હમ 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 હમ
એમાં બી આપણી પાસે ઘણી બધી વેરાયટી છે, અઢળક વેરાયટી છે એમાં આપણી પાસે.
બરાબર.
અને આની કોસ્ટ બી લાંબી નથી હોતી, પંદર રૂપિયાની અંદર પતંગ, ફિરકી બધું.
હમ
આમાં ઘણા જે ન્યૂ બેબી બોર્ન હોય છે એ દસ મહિનાના થયા હોય, નવ મહિનાના થયા હોય, એના ડેકોરેશન માટે બી આ વસ્તુ લઈ જાય છે અમારી પાસે.
હમ બરાબર.
અત્યારે આ નવી વેરાયટી આવી છે ઠાકોરજીને ધરાવવા માટે, બરાબર, જે આપણા સિવાય ક્યાંય નહીં મળે.
હમ હમ બરાબર. જોઈ લેજો મિત્રો. હમ
આમાં ફિરકી સાથે પતંગ બંને સાથે છે. અને આની કોસ્ટ બી ખાલી ત્રીસ રૂપિયા છે.
વાહ, આ સરસ.
આમાં ગાયનું ચિત્ર જે છે, રાધે લખેલું છે, બધી વસ્તુ જે ઠાકોરજીને હાલે, લાલા ભગવાનને, દ્વારકાધીશને, બરાબર.
હા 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 બરાબર.
એમાં ઘણી બધી આઈટમો છે, ઘણી બધી ડિઝાઇનો છે આપણી પાસે.
બધાના ત્રીસ રૂપિયા જ ભાવ કે?
બધાયનો ત્રીસ રૂપિયા.
બરાબર.
છોકરાઓ માટેના પંખા છે, જે આપણે પવનમાં જાય તો એની મેળાએ ફરે છે.
ના, નાના છોકરા માટેના.
નાના છોકરાઓ માટે આ બહુ પસંદ કરે છે નાના છોકરાઓ, બરાબર.
હમ હમ
આમાં બી ઘણી વેરાયટી છે આપણી પાસે. માસ્ક, માસ્કમાં બી ઘણી વેરાયટી છે આપણી પાસે, જે પચાસ રૂપિયા, ચાલીસ રૂપિયા, સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા.
હમ હમ
પછી ભૂંગળા, પીપુડા, આમાં બી ઘણી વેરાયટી છે આપણી પાસે.
હમ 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 આનો શું ભાવ છે આ ભૂંગળાનો ને એનો બધાનો?
બધાયનો અલગ અલગ ભાવ છે, સાઈઝ પ્રમાણે ભાવ હોય છે.
હા
સાઠ રૂપિયા, ચાલીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, દસ રૂપિયાથી ચાલુ થાય છે, સો રૂપિયા સુધીની બધી આઈટમ ભૂંગળામાં અવેલેબલ છે.
બરાબર. હા, અને આ માંસ છે મિત્રો, જો બધા અલગ અલગ છે. ઘણા નાના છોકરાઓ એના મનોરંજન માટે છે, makarsankranti માં છે એ ઉપયોગ કરતા હોય. એ બધા એ માસ્ક ને અહીંયા બધા રાખ્યા છે. જો ભૂતળાના ને આ ડાગલા વાળા ને ઓલા નાના ડાગલાના ને આ બધા પ્રાણીઓના ને એ જો બધા બનાવેલા છે. અને
કેપની અંદર બી આપણી પાસે અત્યારે આ સોલાર કેપ, પંખો આવે, ચશ્મા બી આવે, નીચે ચશ્મા છે,
બરાબર. હમ વાહ, જો આમાંથી ચશ્મા નીકળ્યા મિત્રો.
બરાબર, એ બી અવેલેબલ છે.
હા હા
આ તમે તડકામાં જાશો એટલે આ ફેન ફરશે.
હા વાહ વાહ વાહ.
સોલાર કેપ
શું પ્રાઇસ છે એની?
એકસો એંસી.
એકસો એંસી. મિત્રો જો આ સોલાર વાળી છે અને નીચે પાછા ચશ્મા છે, એટલે આ વળી નવી એન્ટિક આઈટમ છે ભાઈ. આપણે સુધી અત્યાર સુધી ક્યારેય જોઈ નથી, એટલે આ નવી આઈટમ છે બે હજાર ચોવીસની.
પછી કેપ છે ગર્લ્સ માટે, આ બી અમારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે.
હમ હા બરાબર. આ તો જો બ્લેક કમાન્ડો ટોપી એમ છે ભાઈ બાકી.
પછી આ નાના છોકરાઓ માટે બી આ બી વસ્તુ છે,
હમ
આ બી લાઇટ વાળી વસ્તુ છે, છોકરાઓને બહુ ગમે છે.
વાહ વાહ.
આમાં બી ફંક્શન થાય.
હમ હમ વાહ. શું છે આનું? આ છે ને શું ઉપયોગમાં?
ખાલી ચાલીસ રૂપિયા. આ છોકરીઓ માટેનું છે, પહેરે છે માથે.
વાહ.
ઘણા વ્યક્તિઓ એવા છે કે જેને કન્ના પાડતા આવડતા નથી, તો એના માટે અમે એ સુવિધા આપીએ છીએ કે કન્ના પાડેલા તૈયાર પતંગો.
હા હા વાહ વાહ. અત્યાર સુધીમાં દાવડાભાઈ મેં ક્યાંય પતંગના સ્ટોર ઉપર એવી જગ્યા નથી જોઈ કે જ્યાં કન્ના પાડેલા પતંગ છે એ તૈયાર મળતા હોય. તમારી જગ્યાએ પેલો રેકોર્ડ છે આપણો.
ગ્રાહકની પૂરે ગ્રાહકની પૂરેપૂરી સુવિધા સાચવવાની, બરાબર.
બરાબર છે.
અમે આના કન્ના પાડવાના બે રૂપિયા એક નંગના એક્સ્ટ્રા લે છે, પણ એ અત્યારે કોઈને નડતા નથી, બરાબર.
હા બરાબર.
જે પણ આમાં સાડી ત્રીસની બી સાઈઝ છે આપણી પાસે અને સાડી સિત્યાવીસની બી સાઈઝ છે.
હમ હમ
આ અમે દસ દસ નંગ સાથે આપીએ છીએ અને અમારા જે માણસો છે એની પાસે અમે આ તૈયાર કરાવડાવીએ છીએ, બરાબર.
બરાબર. હા હા
એમાં પાછું તમને એવું છે માલદેવભાઈ કે આમાં દસ દસ પતંગ છે તો દસે દસ અલગ અલગ ટાઈપના પતંગો મળી જશે એને, એટલે ડિઝાઇન બી અલગ મળશે અને કન્ના પાડેલા તૈયાર પતંગ મળશે.
બરાબર. એનો ભાવ શું રહેશે ભાઈ?
આ એકસો સાઠ રૂપિયાના દસ આવશે.
એકસો સાઠ રૂપિયાના દસ નંગ.
સાડી ત્રીસની પતંગ છે અને એમાં સાડી સિત્યાવીસની પતંગ જે નાનકડા બાળકો માટે છે એકસો વીસ રૂપિયાની દસ.
હમ હમ બરાબર
અમે ગયા વર્ષે વીસ વીસ નંગ ભેગા વેચતા, પણ હવે ગ્રાહકની રિક્વાયરમેન્ટ ધ્યાનમાં રાખી અને દસ દસ નંગ કરી નાખ્યા કે બધાને લેવા સહેલા પડે, બરાબર.
બરાબર. ઘણાને દસ નાના લેવા હોય, ઘણા દસ મોટા લેવા હોય તો એને એને અફોર્ડેબલ રહે.
દસ મોટા લેવા હોય
બરાબર છે.
એટલે આ અમારે બહુ જ ચાલે છે અત્યારે. વધારેમાં વધારે અમે કનાવાળા પતંગ વેચીએ છીએ.
બરાબર. મિત્રો પતંગની ઘણી બધી વેરાયટી છે. જો અહીંયા પાછળ છે આ રીતે લગાવેલા છે બધા પતંગ અને આ બાજુ ડિસ્પ્લેમાં રાખેલા છે, જે તમને અલગ એક એન્ટિક વેરાયટી બતાવી છે એ ખૂબ સરસ છે. અને આ બાજુ છે બધો સ્ટોક પડ્યો છે, જોઈ શકો છો તમે કેટલી વિશાળ રેન્જમાં છે અહીંયા સ્ટોક ઉપલબ્ધ. બધી જાતના છે એ પતંગો તમને અહીંયા ખંભાળિયામાં એકમાત્ર જગ્યા છે જ્યાં મળશે. દાવડા પતંગ સ્ટોર છે એ ખંભાળિયામાં નવાપરા રોડ ઉપર એક જ જગ્યા એવી છે કે ત્યાં તમને આટલી બધી વેરાયટી છે એક સાથે મળશે. તો જરૂરથી એક વખત તમે ખંભાળિયામાં નીકળો ને પતંગ તમારે લેવા હોય તો જરૂરથી ચક્કર મારજો.
મિત્રો, પતંગની છે ઘણી બધી વેરાયટી છે એ દાવડા પતંગ સ્ટોરમાં આપણે જોઈ, જે શારદા સિનેમા રોડ છે અને નવાપરા રોડ એ કહેવાય અને ખંભાળિયાની બાજુમાં,
ખંભાળિયા ટ્રાન્સપોર્ટની બાજુમાં આઈઆઈએફએલ બેંકની સામે.
બરાબર. અને ખૂબ વિશાળ રેન્જમાં છે અહીંયા પતંગ છે, એ તમે બધા જોયા છે. તો હવે દાવડાભાઈ છે એ આપણે એક બે જે જાહેરાત કરવાના છે એ વાત કરશે.
આ વિડીયો જે પણ લાઈક કરશે, સબસ્ક્રાઈબ કરશે, શેર કરશે, એના માટે સ્પેશિયલ આપણે દસ ટકાનું ડિસ્કાઉન્ટ આપશું આપણે એની સાથે.
વાહ વાહ વાહ, દિલ ખુશ હો ગયા ભાઈ દાવડાભાઈ. તો મિત્રો, આપણી ચેનલ છે the Gujju ટ્રેકરને લાઇક કરશે, શેર કરશે અને સબસ્ક્રાઇબ કરે. જે પણ મિત્રો છે એ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને અહીંયા બતાવશે તો તેઓને છે એ દસ ટકા અલગથી ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો આ ઓફરનો અચૂક તમે લાભ લેજો, કેમ કે makarsankranti સિઝન છે, તમારે પતંગ લેવાના છે. અહીંથી પતંગ તમને જો વેરાયટી ગમી જાય તો તમે દસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો આપણે વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પતંગ લઈ અને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો મિત્રો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.